નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારી જિલ્લાના મુસ્લિમ સમાજના અગ્રણીઓ એસપી કચેરી ખાતે આવ્યા હતા. એસપી સાહેબને રૂબરૂમાં મુલાકાત કરી પોતાની એક રજૂઆત કરવા માટે આવ્યા હતા. રજૂઆતની અંદર 13/5/2025ના રોજ વેસ્મા ગામથી એક દીકરી ગુમ થઈ છે. એ ગુમ થયાની ફરિયાદ એમણે નોંધાવી છે અને ત્યારથી અત્યાર સુધી એની કોઈ ભાળ નથી મળી. જે બાબતે આજ રોજ મુસ્લિમ સમાજના અગ્રણી જે ખરા મોટી સંખ્યાની અંદર એસપી કચેરી ખાતે પહોંચી અને પોતાની રજૂઆત જે ખરી એ એસપીને કરી હતી અને એમને સંતોષકારક જવાબ પણ મળ્યો છે એવું એમના પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ત્યારે મુસ્લિમ સમાજના અગ્રણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ અહીંયા નવસારી જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો એક રજૂઆત કરવા ડીએસપી કચેરી આવ્યા હતા અને નવસારી જિલ્લાના પોલીસ વડા શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીને રૂબરૂ મળ્યા. મુખ્ય મુદ્દો એ છે કે 13/5/2025ના રોજથી વેસ્મા ગામથી એક મુસ્લિમ સમાજની દીકરીની મિસિંગની ફરિયાદ નોંધાયેલી છે. આજે 18 કરતા વધારે દિવસ થઈ ગયા છે અને પોલીસનો એક જ જવાબ મળે છે કે તપાસ ચાલુ છે. અમારી રજૂઆત એ હતી કે ગુજરાત પોલીસ ખૂબ હાઈટેક છે ને બહુ હાઈટેક રીતે ગુનાનો ઉકેલ લાવે છે. આ એક સંવેદનશીલ મુદ્દો છે. દીકરી ગઈ છે, લઈ જવામાં આવી, અપહરણ કરવામાં આવી, જોર જબરદસ્તીથી લઈ જવામાં આવી, એ તપાસનો વિષય છે. અમારા સમાજની દીકરી ગઈ છે, ગરીબ મા બાપ, મધ્યમ વર્ગના મા બાપની દીકરી ગઈ છે. અમારી દીકરી આવે, એના માતા પિતાને મળે અને તમે એને શોધવાની જવાબદારી તમારી છે. મને એ વાતનો ખૂબ આનંદ છે કે ડીએસપી સાહેબે ખૂબ સકારાત્મક રીતે જવાબ આપ્યો અને અમને એટલી બાંયધરી આપી કે ટૂંકા કલાકોની અંદર તમારી દીકરી એના મા બાપને અમે પોલીસ સ્ટેશનમાં લાવીશું અને બોલાવીને એને રૂબરૂ મળાવીશું અને બહુ નજીક છે. અને આ પ્રમાણે એક દીકરીની નવસારી એ શાંતિ અને કોમી એકતાનો જિલ્લાનો પ્રતીક છે. વર્ષોથી અહીંયા શાંતિ અને કોમી એકતા બની રહી છે, પરંતુ છેલ્લા 2 મહિનામાં આવા 4 થી 5 કિસ્સા થયા છે કે મુસ્લિમ સમાજની દીકરીઓને એક ચોક્કસ ટાર્ગેટ કરીને આવી રીતે પટાવી ફોસલાવીને કે જોર જબરદસ્તી કરીને બીજા જ્ઞાતિ કે ધર્મના જે યુવાનો લઈ ગયા છે એની સામે પણ અમે અમારો વિરોધ કર્યો છે. અને એ બાબતે પણ એમને કીધું કે હવે નવસારી જિલ્લામાં અમે ખાસ એમાં તપાસ કરીએ છીએ અને ગણદેવીનો જે બનાવ છે એમાં પણ એ ટૂંકા કલાકોની અંદર એનો પણ ઉકેલ લાવી જશે. એટલે આજે ડીએસપી સાહેબને મળીને એ બાબતનો અમને આનંદ છે કે એમને ખૂબ સકારાત્મક જવાબ આપ્યો. પોલીસ પાસે એટલી જ અપેક્ષા છે કે ભાઈ જેની દીકરી ગઈ હોય એની લાગણી અને એની સંવેદનાને સમજવું જોઈએ અને જે કાર્યવાહી એ ઝડપથી કરવી જોઈએ.
તો આ પ્રમાણે વેસ્માની જે દીકરી 13/5/2025ના રોજ ગુમ થઈ છે, જે બાબતે લઈ એમણે રજૂઆત કરી હતી અને એમની રજૂઆત એસપી સુશીલ અગ્રવાલે શાંતિપૂર્ણ રીતે સાંભળી અને ત્યારબાદ સકારાત્મક જવાબ આપ્યો. એનાથી આ સમાજના અગ્રણીઓને સંતોષ થયો છે અને ભવિષ્યમાં આવા કિસ્સાઓ ન બને એ બાબતે એમણે કટિબદ્ધ થવા માટે પણ સમાજના અગ્રણીઓ સામે વાત કરી છે અને જણાવ્યું છે કે ભાઈ, જે કંઈ પણ હશે એ તાત્કાલિક શોધખોળ કરી અને તમારી સમક્ષ લાવવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।